એવરીવન, સ્વાગત છે આપ સૌનું આપણા યુટ્યુબ ચેનલમાં. આપણે તમારી માટે બહુ જબરદસ્ત એવી 20 પ્રશ્નોની મોક ટેસ્ટ સિરીઝની શરૂઆત કરી છે. પહેલો વિડીયો જે આપણે નાખ્યો છે, જે ગુજરાતના ઇતિહાસનો છે, મહત્વના રાજવંશ ટોપિક ઉપર, જે મૈત્રક વંશનો ટોપિક છે, એના પર 20 પ્રશ્નો નાખ્યા હતા. I hope તમે લોકોએ વિડીયો જોયો હશે. ઇનકેસ તમે ના જોયો હોય તો પ્લેલિસ્ટની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, કમેન્ટ બોક્સમાં આપી છે, ત્યાંથી ફટાફટથી જોઈને મોક ટેસ્ટ આપો, તમારા માર્ક્સ કેટલા આવ્યા એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાના છે. ઓકે, તો આજનો ટોપિક છે સાંસ્કૃતિક વારસો ગુજરાતનો, અને એમાં મંદિર ટોપિકને લઈને આવ્યા છે આપણે, જે ધાર્મિક સ્થળના પ્રશ્નો પૂછાતા હોય છે આપણને. ભગવાનના દર્શન કરી લઈએ ફટાફટથી આપણે. જય નાકડો પાર્શ્વનાથ, જય નાકડો ભૈરવ, જય સોમનાથ, જય દ્વારકાધીશ ભગવાન. જગતના સૌ જે સુખી અવસ્થામાં રહીને આપણે આપણી આસપાસના અબલા પશુ પક્ષી પ્રાણીને કંઈક આપીએ, જેથી કરીને તે લોકોનું પેટ ભરે, આપણને એમના અબલા. મારું નાનકડું ઇન્ટ્રોડક્શન છે, તમે જાતે વાંચી લેજો શાંતિથી. સ્ક્રીનશોટ લો તો સ્ક્રીનશોટ લઈ લો. આપણે આજના ટોપિકમાં હવે એન્ટ્રી લઈ રહ્યા છીએ. ચાલો ત્યારે પહેલો પ્રશ્ન છે, 30 સેકન્ડ આપું છું, સ્ટાર્ટ થઈ જશે આપનું timer. Tick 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 tick. નીચેના પૈકી કયા મંદિરમાં નિર્માણમાં લોખંડનો ઉપયોગ નહિવત કરાયેલો છે? ગિરનાર મંદિર, અંબાજી, અક્ષરધામ, પાલીતાણા. ચાલો ત્યારે ફટાફટથી છે તે આન્સર આપવાનો પ્રયત્ન કરશો. Yes, great. ઘણા મિત્રો આની અંદર અંબાજી આન્સર આપશે, ઘણા મિત્રો ગિરનાર મંદિર આન્સર આપશે, બટ આનો સાચો જવાબ છે તે કયો આવશે ભાઈ? સાચો જવાબ છે તે અક્ષરધામ આવશે. ગાંધીનગર ખાતે અક્ષરધામ આવેલું છે. બીએપીએસ સંસ્થા દ્વારા છે તે આને બનાવવામાં આવ્યું હતું. આપ લોકો જાણો છો એ વસ્તુને, બરાબર? યસ, ગાંધીનગરવાળું જે આપણું અક્ષરધામની વાત કરી રહ્યા છે, રાઈટ? યસ, ગિરનાર મંદિર ક્યાં આવેલું છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું. અંબાજી મંદિર કયા જિલ્લામાં આવેલું છે એ કહેવાનું. પાલીતાણા મંદિર કયા જિલ્લામાં? અક્ષરધામ તો મેં કહી દીધું ગાંધીનગર જિલ્લામાં. આ ત્રણના જિલ્લા તમારે કમેન્ટ કરવાના છે. સેકન્ડ ક્વેશ્ચન, માતા કાલકા ગોખ છે એ કયા પર્વત ઉપર આવેલું છે? પાલીતાણા, આરાસુર, પાવાગઢ, ગિરનાર. ચલો ફટાફટ તે આન્સર આપી દો વિદ્યાર્થી મિત્રો, સ્પીડમાં એકદમ. માતા કાલકા ગોખ, જ્યારે કાલી માતા, બરાબર, જ્યારે કાળકા માતાની વાત આવતી હોય ત્યારે આપણે સીધા પાવાગઢ જઈને પહોંચી જઈએ છીએ. બટ અહીંયા જો પાવાગઢ પહોંચ્યા તો તમારે જવાબ ખોટો પડશે, બરાબર? અહીં સાચો જવાબ શું આવશે? તો અહીં ભાઈ સાચો જવાબ આવશે તમારો અહીંયા ગિરનાર ઉપર માતા કાલકા ગોખ છે. હું કાલકા ગોખની વાત કરું છું, કાળકા માતા મંદિરની વાત નથી કરતો. તમારે કમેન્ટ બોક્સમાં મને એ પણ કહેવાનું છે કે માતા કાળકા છે એમનું વાહન કયું છે, બરાબર? કયું વાહન છે એમનું એ તમારે કમેન્ટ બોક્સમાં મને કમેન્ટ કરી દેવાનું છે. યસ, ગ્રેટ. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીશું. ત્રીજો પ્રશ્ન છે, આધુનિક સમય વસ્ત્રણ મંદિર કઈ જગ્યાએ આવેલું છે? પાલીતાણા, આરાસુર, પાવાગઢ, ગિરનાર.
હિન્ટ આપી શકું કે ભાઈ, આ જૈન ધર્મનું જે તીર્થ સ્થળ છે, બરાબર? તો તમે અહીંયાથી આઈડિયા લઈ શકશો કે તમારે કયા જવાબ સુધી પહોંચવાનું છે. ફટાફટથી આન્સર આપો દોસ્ત, ઉતાવળ કરો. કમેન્ટ બોક્સમાં, કમેન્ટ બોક્સ છે ખાલી ખાલી ના લાગવું જોઈએ, તમારેથી ભરેલું હોવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો અહીંયા આવતા હોવા જોઈએ. રોજ 9 વાગે રાત્રે આવી જાઓ નો. યસ, તો સાચો જવાબ કયો આવશે ભાઈ? આનો સાચો જવાબ આવશે પાલીતાણા. રોજ રાત્રે 9 વાગે તમારી માટે આ અલગ અલગ સબ્જેક્ટ, જે forest ગાર્ડની પરીક્ષામાં, જે ટીડીઓની પરીક્ષા છે, જે આવનારી સીસીઈની પરીક્ષા છે, પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા છે, PSI ASI ની પરીક્ષા છે, દરેકમાં જીકેનું પોર્શન બહુ મહત્ત્વનું છે, જેમાં ઇતિહાસ, વારસો, ભૂગોળ, બરાબર, વિજ્ઞાન, ટેકનોલોજી, Current affairs બધું ઇમ્પોર્ટન્ટ છે. તમને એના પ્રશ્નોત્તરી રોજ 20-20 પ્રશ્નો આપીશ. 20માંથી 15 સાચા પડે તમારી તૈયારી બેટર વેની અંદર ચાલી રહેશે. તો તમારે તમારી તૈયારીમાં કંઈક કચાશ રહી ગઈ છે, તમે એને પૂરી કરો. નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સામે છે, ગૌમુખી કુંડમાં કયા પર્વતીય ક્ષેત્રમાંથી પાણી એકત્રિત થાય છે? પાલીતાણા, આરાસુર, પાવાગઢ, ગિરનાર. ગૌમુખી કુંડ છે, બરાબર, તો એ કયા પર્વતીય ક્ષેત્રમાંથી પાણી એકત્રિત થાય, એટલે કુંડ ક્યાં આવેલો છે એનો પણ જવાબ તમને મળી જાય આમાંથી, બરાબર. તો સાચો જવાબ કયો આવશે? સાચો જવાબ આવશે અહીંયા ગિરનાર, બરાબર. ગિરનાર છે તે સાચો જવાબ આવશે આનો. ગૌમુખી કુંડ પણ ક્યાં આવેલું છે? ગૌમુખી કુંડ છે ગિરનારમાં આવેલું છે. ગ્રેટ. તેના બાદ જો આપણે આગળ વાત કરીએ તો નીચેના પૈકી કયું મંદિર ઇનામદાર તાજબેકર દ્વારા બાંધવામાં આવ્યું છે? બરાબર, આ ઘણી જગ્યામાં આને ઇનામદાર તાજબેકર કહે છે, ઘણી જગ્યાએ આને ત્વાંબવેકર પરિવાર પણ કહે છે. તો વોટ એવર જે પણ હોય, તમારે આનો સાચો જવાબ છે તે ફટાફટ આપવાનો છે. 15 સેકન્ડ તમારા જતા રહ્યા છે. ટાઈમર ઓન કરવાનું ભૂલી ગયો છું, કંઈ વાંધો નહીં, 15 સેકન્ડ આ ટાઈમર અટકી જશે. ગિરનાર મંદિર, અંબાજી, ડાકોર, દ્વારકાધીશ મંદિર. યાદ રાખજો, આ મંદિરમાં જે મૂર્તિ છે તે દ્વારકાધીશથી ભક્ત બોડાણો પોતાની સાથે લઈને આવ્યા હતા અને પછી ડાકોર ખાતે છે તેની સ્થાપના કરવામાં આવી હતી. તો અહીંયા તમારો સાચો જવાબ છે તે કયો આવશે? સાચો જવાબ આવશે ડાકોર. રણછોડરાયજી મંદિર છે ડાકોર ખાતે, બરાબર. એ સાક્ષાત છે તે અહીંયા રણછોડરાયજી બિરાજમાન છે એવું કહેવાય છે, રાઈટ? આ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સામે, નીચેના પૈકી કયા મંદિરની ધજા છે તે દિવસમાં 3 વખત બદલવામાં આવે છે? ગિરનાર મંદિર, અંબાજી, ડાકોર, દ્વારકાધીશ મંદિર. રાઈટ, તો સાચો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં આવી જવો જોઈએ. અત્યાર સુધીમાં પ્રશ્ન વાંચી કાઢ્યો છે આપ લોકોએ. સાચો જવાબ છે તમારો આવશે અહીંયા દ્વારિકાધીશ મંદિર આવશે. કૃષ્ણ ભગવાન દ્વારા સોનાની નગરી આ વસાવવામાં આવી હતી, બરાબર. પછી માતા ગાંધારીનો શ્રાપ મળવાથી જ્યાં આ કૃષ્ણ ભગવાનની દ્વારિકા નગરી સોનાની છે તે સમુદ્રમાં ડૂબી ગઈ હતી, બરાબર. આ બધું તમને ફેક્ટ ખબર હોવા જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીશું. સોમનાથ મંદિરનો ઉલ્લેખ કયા વેદમાં જોવા મળે છે?
ચાલો, સાચો આન્સર કયો આવશે? યજુર્વેદ, અથર્વવેદ, સામવેદ, ઋગ્વેદ. સાચો જવાબ આનો આવશે ભાઈ ઋગ્વેદ. ઋગ્વેદ છે તે આપણો સૌથી પ્રાચીન વેદ છે. વેદોની અંદર સૌથી પ્રાચીન વેદમાં તો સોમનાથ મંદિરનો ઉલ્લેખ છે ઋગ્વેદની અંદર, બરાબર. સોમનાથ મંદિર આટલા બધા આક્રમણ થયા હોવા છતાંય આજે અડીખમ ઊભું છે, તો એ એનું કંઈક ને કંઈક ચમત્કારિક પ્રવૃત્તિ દર્શાવી રહ્યું છે, રાઈટ? તો આ ધ્યાનમાં રાખજો. સોમનાથ મંદિર અલગ અલગ મહાનુભાવ દ્વારા સોના, ચાંદી, પથ્થર, ચંદનના લાકડાનું બનાવવામાં આવ્યું છે, તો તમારે એ પણ ધ્યાનમાં રાખવાનું છે. નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સામે, નીચેના પૈકી કયા મહાનુભાવે સોમનાથ મંદિરને બાંધવાની પ્રતિજ્ઞા કરી હતી? ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, જવાહરલાલ નહેરુજી, સરદાર વલ્લભભાઈ પટેલ, મોરારજીભાઈ દેસાઈ. 8 નંબરનો ક્વેશ્ચન છે, બહુ જ સારો પ્રશ્ન છે એ. તમે અહીંયા શું કરવાના ખબર છે કે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ છે અને ટીક કરવાના છો, મને એકદમ એક્ઝેક્ટ ખ્યાલ છે, બટ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ તમારો જવાબ અહીંયા આવવાનો નથી, એ હું તમને પહેલાંથી જ કહી દઉં, બરાબર. સાચો જવાબ આવશે સરદાર વલ્લભભાઈ પટેલ, રાઈટ? સરદાર વલ્લભભાઈ પટેલ તમારો અહીંયા સાચો આન્સર આવશે ભાઈ, કારણ કે તમે અહીંયા શું કરો છો તો કે તમે અહીંયા પ્રતિષ્ઠા કોણે કરી એનો જવાબ આપી રહ્યા છો. બસ, મેં પ્રતિષ્ઠા કોણે કરી હતી એની વાત નથી કરતો હું અહીંયા, અહીં પ્રતિજ્ઞાની વાત છે ભાઈ. સોમનાથ મંદિર છે એને બાંધવાની પ્રતિજ્ઞા કોણે કરી? સરદાર વલ્લભભાઈ પટેલે કરી છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ છે તે આપણા પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા છે તે કરવામાં આવ્યું હતું. ગ્રેટ. નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સામે છે, નીચેના પૈકી કયા મંદિરે ગદાધરપુરી તરીકે પણ ઓળખવામાં આવે છે? રણછોડરાય મંદિર, શામળાજી મંદિર, દ્વારકાધીશ મંદિર, અક્ષરધામ મંદિર. ચલો, ટાઈમર આપણે ટીક ટીક બિચારું અટકી ગયું છે, ફરીથી આપણે સ્ટાર્ટ કરી દઈએ. આન્સર આપો. ગદાધરપુરી, બરાબર. ગદા ધારણ કરેલા વિષ્ણુજીની મૂર્તિ છે અહીંયા. મેશ્વો નદીના કિનારે આ મંદિર વસેલું છે. શામળાજી કરીને આ જગ્યા છે અને આ મંદિરનું નામ પણ છે શામળાજી મંદિર. તો તમારો સાચો જવાબ આવશે શામળાજી મંદિર, બરાબર. મેશ્વો અને પિંગળ નદીના સંગમ સ્થાને એક અહીંયા નાગધરો આવેલો છે, જ્યાં નાવાનું મહાત્મય પણ છે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીશું આગળ તરફ. પનસર મંદિરમાં કયા તીર્થંકરની મૂર્તિ છે? સારો પ્રશ્ન છે. પાર્શ્વનાથ ભગવાન, મહાવીર સ્વામી, નેમિનાથ ભગવાન, આદિનાથ ભગવાન. ચાલો, તમે લોકો એ પણ આન્સર આપો. પાર્શ્વનાથ ભગવાન કેટલામાં તીર્થંકર છે? મહાવીર સ્વામી કેટલામાં તીર્થંકર? નેમિનાથ ભગવાન કેટલામાં તીર્થંકર? અને આદિનાથ ભગવાન કેટલામાં તીર્થંકર છે? હા, તમારે જ જવાબ આપવાના છે ભાઈ, બરાબર. આ 23માં, આ 24માં, બરાબર. નેમિનાથ ભગવાન છે તે 22માં, આદિનાથ ભગવાન છે તે પહેલા, બરાબર. અહીંયા સાચો જવાબ કયો આવશે? તમારા પાંચર મંદિરની અંદર છે તે જવાબ આવશે મહાવીર સ્વામીજીની મૂર્તિ છે. નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સામે, શેરીશાજી મંદિરમાં કયા તીર્થંકરની મૂર્તિ છે? ફરીથી એ યાદ કરી લો કે કયા તીર્થંકરનો કેટલામો ક્રમ છે.
પાર્શ્વનાથ ભગવાન 23, મહાવીર સ્વામી 24, નેમિનાથ ભગવાન 22 અને આદિનાથ ભગવાન છે તે પ્રથમ, જેને ઋષભદેવ ભગવાન તરીકે પણ ઓળખવામાં આવે છે. 11 નંબરના ક્વેશ્ચનનો સાચો જવાબ આવશે પાર્શ્વનાથ ભગવાન, બરાબર. પાર્શ્વનાથ ભગવાન છે તે તમારો જવાબ આવશે. ધ્યાન રાખજો, પરીક્ષા માટે બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. શિરીષાજી મંદિરમાં, ભોયણી મંદિરમાં કયા તીર્થંકરની મૂર્તિ છે? ભોયણી મંદિરમાં, ભોયણી ખાતે જે મૂર્તિ આવેલી છે, રાઈટ. તો અહીંયા આ ભગવાન વિશે થોડો ફેક્ટ એવો છે કે ભાઈ, સ્ત્રી તીર્થંકર માને છે શ્વેતાંબર લોકો, પુરુષ તીર્થંકર માને છે દિગંબર લોકો, બરાબર. એટલો એક નાનકડો ફેક્ટ તમને આપ્યું જેથી કરીને તમે આઈડિયા લઈ શકશો કે આ કયા તીર્થંકરની હું વાત કરી રહ્યો છું. મલીનાથ ભગવાન છે તે આવશે 19માં તીર્થંકર છે આઈરા, બરાબર. પરીક્ષા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમારે મને લાંછન કહેવાનું છે, ચિહ્ન શું છે અમને એ કહેજો કમેન્ટ બોક્સમાં, રાઈટ. સાચો જવાબ આવશે મલીનાથ ભગવાન. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ છીએ આપણે. રાંતેજ ખાતેના મંદિરમાં કયા તીર્થંકરની મૂર્તિ છે? પાર્શ્વનાથ ભગવાન, મહાવીર સ્વામી, નેમિનાથ ભગવાન, આદિનાથ ભગવાન. 13 નંબરનો પ્રશ્ન છે. તમને 5 પ્રશ્નો હું હોમવર્કમાં આપતો જઈશ, જેથી કરીને તમે લોકો એનો આન્સર કમેન્ટ બોક્સમાં આપી શકો, રાઈટ. ચાલો ત્યારે 13 નંબરના ક્વેશ્ચનનો સાચો જવાબ આવે છે option number C, that is Neminath ભગવાન. યાદ રાખજો, પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે. રણછોડરાયજીની મૂર્તિ ડાકોરનું મંદિર બંધાતા પહેલા કયા મંદિરમાં હતી અથવા ક્યાંથી આ મૂર્તિ લાવવામાં આવી હતી? ડંકનાથ મહાદેવ, ગણપતિ મંદિર, લક્ષ્મી મંદિર, શામળાજી. દ્વારિકા ખાતે મંદિર હતું, બરાબર. એક લક્ષ્મીજીનું મંદિર હતું. આ લક્ષ્મીજીના મંદિર ખાતેથી આ મૂર્તિ છે તે લઈ આવ્યા હતા ભક્ત બોડાણા, રાઈટ. આ ધ્યાનમાં રાખજો, પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ કરીશું. નીચેના પૈકી કયા સ્થળે કૃષ્ણ ભગવાને ડાળ પકડીને ડાળના પાન આજે પણ મીઠા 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 જોવા મળે છે? મીઠો લીમડો જે આપણે કહીએ છીએ તે રહ્યો. શીમડજ, ઉમરેઠ, ગળતેશ્વર, અગાસ. સાચો આન્સર આવે છે શીમડજ. શીમડજ નામનું એક સ્થળ છે કે જ્યાં કૃષ્ણ ભગવાને ડાળ પકડીને ભક્ત બોડાણા છે એને રેસ્ટ કરવા માટે પણ એમના ગાડામાં બેસાડીને ભગવાન છે એમણે પોતે રથ ખેંચ્યું હતું, એવી પણ સ્ટોરીઓ છે, તમે ધ્યાનમાં રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન, સિદ્ધનાથ મહાદેવ મંદિર ક્યાં આવેલું છે? શીમડજ, ઉમરેઠ, ગળતેશ્વર, અગાસ. મહાદેવજીના ઘણા મંદિર છે, ઘણા ચમત્કારિક મંદિર આપણા ભારત દેશની અંદર, ભારતની બહાર પણ છે. મહાદેવજી સર્વત્ર છે, બરાબર. માતા પાર્વતી પણ સર્વત્ર છે મોટે ભાગે એમના મંદિરો. મંદિરની વાત કરીએ તો આપણે 16 નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર છે ઉમરેઠ. ઉમરેઠના અસ્ત્રા મમરા પૌવા આ ફેમસ છે, તે તમે ધ્યાનમાં રાખજો. ઉમરેઠના અસ્ત્રા મમરા પૌવા. કયા ગામના પાણીના કુંડમાં સ્નાન કરવાથી રક્તપિત્ત રોગ છે તે મટી જાય છે? સીમડજ, કાનીસાના, ગળતેશ્વર, અગાસ. 17 નંબરનો ક્વેશ્ચન છે, સાચો જવાબ આવશે કાનીસાના, બરાબર છે. નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સામે, નીચેના પૈકી કયા ગામમાં આશાપુરી દેવીનું મંદિર આવેલું છે? 18 નંબરનો ક્વેશ્ચન છે.
સીમળાજ, પીપળા, વડતાલ, પીપળાવ, અગાસ. સાચો જવાબ આવશે તમારો અહીંયા પીપળાવ. જો આ જે પ્રશ્નમાં ડેપ્થ નથી ને એમાં હું ફટાફટ આન્સર તમને આપી રહ્યો છું. ભક્ત બોડાણાને સુવાનું કહીને ગાડું પોતે હંકાર્યું છે પ્રભુએ, તે પ્રભુ ભક્ત બોડાણાને કઈ જગ્યાએ જગાડ્યા છે? કયા સ્થળ આવતા એમને પાછા જગાડી દેવામાં આવ્યા? શીમળજ, ઉમરેઠ, ગળતેશ્વર અને અગાસ. 19 નંબરનો ક્વેશ્ચન છે ભાઈ, ઉમરેઠ આવતા આવતા છે તે એમને પાછા જગાડી દેવામાં આવ્યા હતા. આજનો લાસ્ટ ક્વેશ્ચન, પ્રાચીન નામ હરિશ્ચંદ્રપુરી તરીકે કઈ નગરી ઓળખાય છે? દ્વારકા, હિંમતનગર, શામળાજી અને ઈડર. ચાલો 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 ચાલો, આન્સર આપજો કમેન્ટ બોક્સમાં ફટાફટથી. તો યાદ રાખજો, હરિશ્ચંદ્રપુરી તરીકે ઓળખાય છે. 20 નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે શામળાજી. તમારા 20માંથી કેટલા માર્ક્સ આવે તમે મને કહેજો, બરાબર? તમને 21થી લઈને 25 નંબરના પ્રશ્ન છે, હોમવર્ક પેટે આપું છું. આનો સાચો જવાબ શું આવે છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. 22 નંબરના ક્વેશ્ચનનો સાચો જવાબ શું આવે છે તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું છે આપ લોકોએ. અને 23 નંબરના ક્વેશ્ચનનો સાચો જવાબ એ પણ તમારે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનો છે. 24 નંબરનો ક્વેશ્ચન પણ હોમવર્ક પેટે મળી રહ્યો છે અને 25 નંબરનો ક્વેશ્ચન પણ તમને હોમવર્ક પેટે મળી રહ્યો છે. તો બસ વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો અને આપણી આ યુટ્યુબ ચેનલ પર તમે નવા હોય તો ડેફિનેટલી છે તમે સબસ્ક્રાઈબ કરવાનું અચૂક પણ ચૂકતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. આ સિરીઝને વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો, કારણ કે આવનારી પરીક્ષાઓમાં આ બધા જ પ્રશ્નો તમને પરીક્ષા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ રહેશે. જય સોમનાથ, જય દ્વારકાધીશ, બાય, ટેક કેર.